Jay siyaram મિત્રો, શ્રી રામચરિતમાનસ ભાગ 45માં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આપણે આગળના ભાગમાં જોઈ ગયા કે ભગવાન શ્રી રામચંદ્રજીએ સંતો અને અસંતોના ગુણોનું વર્ણન કર્યું છે અને ત્યાર પછી હવે આગળની કથા આપણે સાંભળીએ. નારદ મુનિ અહીંથી નિત્ય નવા ચરિત્ર જોઈને જાય છે અને બ્રહ્મલોકમાં જઈને સર્વકથા કહે છે. બ્રહ્માજી સાંભળીને અત્યંત આનંદ થાય છે અને કહે છે, હે તાત, વારંવાર શ્રી રામચંદ્રજીના ગુણોનું ગાન કરો. સનકાદિક મુનિ નારદજીના વખાણ કરે છે. જોકે તેઓ સનકાદિક મુનિ બ્રહ્મનિષ્ઠ છે, પરંતુ શ્રી રામચંદ્રજીના ગુણગાન સાંભળીને તેઓ પણ પોતાની બ્રહ્મ સમાધિને ભૂલી જાય છે અને આદરપૂર્વક એને સાંભળે છે. તેઓ રામકથા સાંભળવાના શ્રેષ્ઠ અધિકારી છે. સનકાદિક મુનિ જેવા જીવનમુક્ત અને બ્રહ્મનિષ્ઠ પુરુષ પણ બ્રહ્મ સમાધિ ત્યજીને શ્રી રામચંદ્રજીના ચરિત્ર સાંભળે છે. આ જાણીને જે શ્રી હરિની કથાને પ્રેમ નથી કરતા તેમના હૃદયમાં ખરેખર પથ્થર જ છે. એકવાર શ્રી રઘુનાથજીના તેડાવેલા ગુરુ વશિષ્ઠજી, બ્રાહ્મણો અને અન્ય સર્વ નગરનિવાસી સભામાં આવ્યા. જ્યારે ગુરુ, મુનિ, બ્રાહ્મણ તથા અન્ય સર્વ સજ્જન યથાયોગ્ય બેસી ગયા ત્યારે ભક્તોના જન્મ મરણને નાશ કરનારા શ્રી રામચંદ્રજી વચન બોલ્યા, હે સમસ્ત નગર નિવાસીઓ, મારી વાત સાંભળો. આ વાત હું હૃદયમાં કંઈ મમતા લાવીને નથી કહેતો. કોઈ અનીતિની વાત કહે તો અને એમાં કંઈ પ્રભુતાઈ નથી, માટે સંકોચ અને ભય છોડીને ધ્યાન દઈને મારી વાત સાંભળી લો અને પછી જો તમને ઠીક લાગે તો તે પ્રમાણે કરો. તે જ મારો સેવક છે અને એ જ પ્રિયતમ છે જે મારી આજ્ઞા માને છે. હે ભાઈ, જો હું કંઈક અનીતિની વાત કહું તો ભય ભૂલાવીને બે ધડક મને રોકી દેજો. મોટા ભાગ્યથી આ મનુષ્ય શરીર મળ્યું છે. સર્વ ગ્રંથોએ આ જ કહ્યું છે કે આ શરીર દેવતાઓને દુર્લભ છે અને ધર્મ, અર્થ, કામ ત્રણેય સાધનોનું ધામ મોક્ષનું દ્વાર છે. એને મેળવીને જે પરલોકને મેળવતો નથી તે પરલોકમાં દુઃખ પામે છે અને માથું કૂટી કૂટીને પસ્તાય છે. પોતાનો દોષ ન સમજીને કાળ ઉપર, કર્મ ઉપર અને ઈશ્વર ઉપર મિથ્યા દોષ લગાડે છે. હે ભાઈ, આ શરીર પ્રાપ્ત થવાનું ફળ વિષય ભોગ નથી. આ જગતના ભોગોની તો વાત જ શું, સ્વર્ગના ભોગ પણ ઘણા ઓછા છે અને અંતમાં દુઃખ આપનારા છે. માટે જે લોકો મનુષ્ય શરીર મેળવીને વિષયોમાં મન પોરવી દે છે તે મૂર્ખ અમૃતને બદલે વિષ લઈ લે છે.
જે પારસમણીને ખોઈને બદલામાં ચણોઠી લઈ લે છે તેને કદી કોઈ બુદ્ધિમાન કહેતા નથી. આ અવિનાશી જીવ અંડજ, સ્વેદજ, જરાયુજ અને ઉદ્ભિજ ચાર ખાણો અને 84 લાખ યોનિઓમાં આંટા મારતો રહે છે. માયાની પ્રેરણાથી કાળ, કર્મ, સ્વભાવ, ગુણથી ઘેરાયેલો, એને વશમાં થયેલો એ સદા ભટકતો રહે છે. કારણ વિના સ્નેહ કરનારા ઈશ્વર ક્યારેય દયા કરીને એને મનુષ્ય શરીર આપે છે. આ મનુષ્યનું શરીર ભવસાગરને તારવાને માટે વહાણ છે. મારી કૃપા જ અનુકૂળ વાયુ છે. સદગુરુ આ મજબૂત વહાણના સુકાની છે. આ પ્રમાણે દુર્લભ સાધન સુલભ થઈને ભગવત કૃપાએ સરળતાથી જ તેને પ્રાપ્ત થઈ ગયા છે. જે મનુષ્ય આવા સાધન મેળવીને ભવસાગરને તરતો નથી તે કૃતઘ્ન, મંદબુદ્ધિ અને આત્મહત્યા કરનારની ગતિને પ્રાપ્ત થાય છે. જો પરલોકમાં અને અહીં બંને જગ્યાએ સુખ ઈચ્છો છો તો મારા વચન સાંભળીને તેને હૃદયમાં દ્રઢતાથી પકડી રાખો. હે ભાઈ, આ મારી ભક્તિનો માર્ગ સુલભ અને સુખદાયક છે. પુરાણો અને વેદો એને ગાય છે. જ્ઞાન અગમ છે એટલે દુર્ગમ છે અને તેને પ્રાપ્તિ માટે અનેક વિઘ્ન છે. તેનું સાધન કઠિન છે અને તેમાં મનને માટે કોઈ આધાર નથી. ઘણા દુઃખ સહીને પણ કોઈ તેને મેળવી લે છે તો પણ ભક્તિ રહિત હોવાથી મને તે પ્રિય નથી. તો તે પણ ભક્તિ રહિત હોવાથી તે મને પ્રિય થતો નથી. ભક્તિ સ્વતંત્ર છે અને સર્વ સુખોની ખાણ છે, પરંતુ સંતોનો સંગ વિના પ્રાણી એને પામી શકતા નથી અને પુણ્ય સમૂહ વિના સંત મળતા નથી. સત્સંગતિ જ જન્મ મરણના ચક્રનો અંત કરે છે. જગતમાં પુણ્ય એક જ છે, તેના જેવું બીજું નથી. તે જ છે મન, કર્મ અને વચનથી બ્રાહ્મણોના ચરણોની પૂજા કરવી. જે કપટનો ત્યાગ કરીને બ્રાહ્મણોની સેવા કરે છે તેના પર મુનિઓ અને દેવો પ્રસન્ન રહે છે. બીજો પણ એક ગુપ્ત મત છે. હું સર્વને હાથ જોડીને કહું છું કે શંકરજીના ભજન વિના મનુષ્ય મારી ભક્તિને મેળવી શકતો નથી. કહો તો ખરા, ભક્તિના માર્ગમાં કયો પરિશ્રમ છે? તેમાં ન યોગની આવશ્યકતા છે, ન યજ્ઞની, ન જપની, ન તપની અને ન ઉપવાસની. અહીં એટલું જ આવશ્યક છે કે સરળ સ્વભાવ હોય, મનમાં કુટિલતા ન હોય અને જે કંઈ મળે એમાં જ સદાય સંતોષ રાખે. મારો દાસ કહેવડાવીને જો કોઈ મનુષ્ય આશા રાખે છે તો તમે જ કહો, તેનો શું વિશ્વાસ? અર્થાત તેની મારા પરની આસ્થા ઘણી જ નિર્બળ છે. વાત બહુ વધારીને શું કહું? હે ભાઈઓ, હું તો આ જ આચરણને વશમાં છું.
ન કોઈ વેરથી વેર કરે, ન લડાઈ ઝઘડા કરે, ન આશા રાખે, ન ભય રાખે, તેને માટે સર્વ દિશાઓ સદા સુખમય છે. જે કોઈ પણ આરંભ ફળની ઈચ્છાથી કર્મ નથી કરતો, જેનું કોઈ પોતાનું ઘર નથી, જેને ઘરમાં મમતા નથી, જે માનહીન, પાપહીન અને ક્રોધહીન છે, જે ભક્તિ કરવામાં નિપુણ અને વિજ્ઞાની છે, સંતજનોના સત્સંગમાં જેને સદાય પ્રેમ છે, જેના મનમાં સર્વ વિષયો એટલા સુધી કે સર્વ મુક્તિ સુધા ભક્તિ સામે તૃણ સમાન છે, સંતજનોની સાથે રહેવામાં જેને સદાય પ્રેમ રહે છે, જેના મનમાં સર્વ વિષય એટલે સુધી કે સ્વર્ગ અને મુક્તિ સુધા ભક્તિની સામે તણખલા સમાન છે, જે ભક્તિના પક્ષમાં હઠ કરે છે પણ બીજાના મતને ખંડન કરવાની મૂર્ખતા કરતા નથી તથા જેણે સર્વ કુતર્કોને દૂર વહાવી દીધા છે, જે મારા ગુણસમૂહો અને મારા નામમાં તલ્લીન છે તથા મમતા, મદ અને મોહથી રહિત છે, તેનું સુખ એ જ જાણે છે, પરમાત્મારૂપ પરમાનંદ રાશિને પ્રાપ્ત છે. શ્રી રામચંદ્રજીના અમૃત સમાન વચન સાંભળીને સૌએ કૃપાના ધામના ચરણ પકડી લીધા અને કહ્યું, હે કૃપાનિધાન, આપ અમારા માતા પિતા, ગુરુ, ભાઈ સર્વ કંઈ છો અને પ્રાણોથી અધિક પ્રિય છો. અને હે શરણાગતના દુઃખ હરનારા રામજી, આપ જ અમારા શરીર, ધન, ઘરદ્વાર અને સર્વ પ્રકારે હિત કરનારા છો. આવો ઉપદેશ આપના સિવાય બીજું કોઈ આપી શકતું નથી. માતા પિતા હિતૈષી છે અને બોધ પણ આપે છે, પરંતુ તેઓ પણ સ્વાર્થપરાયણ છે, માટે આવી પરમ હિતકારી શિખામણ આપતા નથી. હે અસુરોના શત્રુ, જગતમાં હેતુ વિના નિસ્વાર્થ ઉપકાર કરનારા તો બે જ છે, એક આપ અને બીજા આપના સેવક. જગતમાં બાકી બધા સ્વાર્થના મિત્ર છે. હે પ્રભુ, તેમને સ્વપ્નમાંય પરમાર્થનો ભાવ નથી. સર્વના પ્રેમ રસમાં તરબોળ વચન સાંભળીને શ્રી રઘુનાથજી હૃદયમાં હરખાયા અને પછી આજ્ઞા મેળવીને સર્વ પ્રભુની સુંદર વાતચીતનું વર્ણન કરતા કરતા પોતાના ઘરે ગયા. શિવજી કહે છે, હે ઉમા, અયોધ્યામાં રહેનારા પુરુષ અને સ્ત્રી સર્વ કૃતાર્થ સ્વરૂપ છે, જ્યાં સ્વયં સચ્ચિદાનંદ ઘન બ્રહ્મ શ્રી રઘુનાથજી રાજા છે. એકવાર મુનિ વશિષ્ઠજી પ્રભુ શ્રી રામચંદ્રજીની પાસે આવ્યા. શ્રી રઘુનાથજીએ તેમનો ઘણો જ આદર સત્કાર કર્યો અને તેમના ચરણ ધોઈને ચરણામૃત લીધું. મુનિએ હાથ જોડીને કહ્યું, હે કૃપાસાગર શ્રી રામજી, મારી કંઈક વિનંતી સાંભળો. આપના આચરણોમાં મનુષ્યના ચરિત્રો જોઈ જોઈને મારા હૃદયમાં અપાર મોહ થાય છે.
હે ભગવન, આપના મહિમાની સીમા નથી, તેને વેદ પણ નથી જાણતા. વળી હું કઈ રીતે કહી શકું કે ગોરપદાનું કર્મ ઘણું જ નીચ છે? વેદ, પુરાણ અને સ્મૃતિ સર્વ એની નિંદા કરે છે. જ્યારે હું તેને સૂર્યવંશના ગોરપદાનું કાર્ય કરતો ન હતો ત્યારે બ્રહ્માજીએ મને કહ્યું હતું, હે પુત્ર, આનાથી તને આગળ ચાલીને ભવિષ્યમાં ઘણો જ લાભ થશે. સ્વયં બ્રહ્મ પરમાત્મા મનુષ્ય રૂપ ધારણ કરીને રઘુકુળના ભૂષણ રાજા થશે. ત્યારે મેં હૃદયમાં વિચાર કર્યો કે જેના માટે યોગ, યજ્ઞ, વ્રત અને દાન કરવામાં આવે છે તેને હું જ આ ગોરપદાનું કર્મ કરીને મેળવી જઈશ. પછી તો આના જેવો બીજો કોઈ ધર્મ જ નથી. જપ, તપ, નિયમ, યોગ, પોતપોતાના વર્ણાશ્રમના ધર્મ શ્રુતિઓથી ઉત્પન્ન ઘણા જ શુભ કર્મ, જ્ઞાન, દયા, દમ, તીર્થસ્નાન વગેરે જ્યાં સુધી વેદો અને સંતજનોએ ધર્મ કહ્યા છે તેને કરવાના. તથા હે પ્રભુ, અનેક તંત્ર, વેદ અને પુરાણોના પાઠ અને શ્રવણનું સર્વોત્તમ ફળ એક જ છે અને સર્વ સાધનોનું આ એક જ સુંદર ફળ છે કે આપના ચરણ કમળોમાં સદા અને સર્વદા પ્રેમ થાય. મેલને ધોવાથી મેલ ધોવાતો નથી, જળને મથવાથી ઘી મળતું નથી. તે જ પ્રમાણે હે રઘુનાથજી, પ્રેમ ભક્તિરૂપી નિર્મળ જળ વિના અંતઃકરણનો મેલ ક્યારેય જતો નથી. એ જ સર્વજ્ઞ છે, એ જ તત્વજ્ઞ અને પંડિત છે, એ જ ગુણોનું ઘર અને અખંડ વિજ્ઞાની છે, એ જ નિપુણ અને સર્વ સુલક્ષણોથી યુક્ત છે, જેનો આપના ચરણ કમળમાં પ્રેમ છે. હે નાથ શ્રી રામજી, હું આપની પાસે એક વરદાન માગું છું, કૃપા કરીને આપો. પ્રભુ, આપના ચરણ કમળોમાં મારો પ્રેમ જન્મો જન્માંતરે ક્યારેય ઘટે નહીં. આવું કહીને મુનિ વશિષ્ઠજી ઘરે આવ્યા. તેઓ કૃપાસાગર શ્રી રામજીના મનને ઘણા જ ગમ્યા. ત્યાર પછી સેવકોને સુખ આપનારા શ્રી રામચંદ્રજીએ હનુમાનજી તથા ભરતજી વગેરે ભાઈઓને સાથે લીધા. અને પછી કૃપાળુ શ્રી રામજી નગરની બહાર ગયા અને ત્યાં તેમણે હાથી, રથ અને ઘોડા મંગાવ્યા. તેમને જોઈને કૃપા કરીને પ્રભુએ સર્વની પ્રશંસા કરી અને જેમણે જેમણે જે જે વસ્તુની ઈચ્છા કરી તેમને તેમને ઉચિત જાણીને આપી દીધી. સંસારના સર્વ શ્રમોને હરનારા પ્રભુએ હાથી, ઘોડા વગેરે વહેંચવામાં શ્રમનો અનુભવ કર્યો અને શ્રમ દૂર કરવા જ્યાં શીતળ આંબાવાડિયું હતું ત્યાં ગયા.
ત્યાં ભરતજીએ પોતાનું ઉપરણું બિછાવી દીધું. પ્રભુ તેના પર બેસી ગયા અને બધા ભાઈઓ તેમની સેવા કરવા લાગ્યા. તે સમયે પવનપુત્ર હનુમાનજી પવન નાખવા લાગ્યા. તેમનું શરીર પુલકિત થઈ ગયું અને નેત્રમાંથી પ્રેમાશ્રુઓનું જળ ભરાઈ આવ્યું. શિવજી કહેવા લાગ્યા, હે ગિરિજે, હનુમાનજીના જેવો ન તો કોઈ ભાગ્યશાળી છે અને ન કોઈ શ્રી રામજીના ચરણનો પ્રેમી પણ છે, જેમનો પ્રેમ અને સેવાની સ્વયં પ્રભુએ પોતાના શ્રીમુખથી વારંવાર પ્રશંસા કરી છે. તે જ અવસરે નારદ મુનિ હાથમાં વીણા લઈને આવ્યા. તેઓ શ્રી રામજીની સુંદર અને નિત્ય નવીન રહેનારી કીર્તિ ગાવા લાગ્યા. હે કમળનયન અને શોકથી છોડાવનારા પ્રભુ શ્રી રામજી, મારા પર પણ કૃપાદ્રષ્ટિ કરો. હે હરિ, આપ નીલકમળ અને શ્યામવર્ણ અને કામદેવના શત્રુ મહાદેવજીના હૃદયકમળના પ્રેમરસનું પાન કરનારા ભમર છો. આપ રાક્ષસોની સેનાના બળને તોડનારા છો. મુનિ અને સંતજનોને આનંદ આપનારા અને પાપનો નાશ કરનારા છો. બ્રાહ્મણરૂપી ખેતીને માટે આપ નવા મેઘ સમૂહ છો અને શરણહીનને શરણ આપનારા તથા દીનજનોને પોતાના આશ્રયમાં ગ્રહણ કરનારા છો. પોતાના બાહુબળથી પૃથ્વીના ઘણા ભારે બોજાને નષ્ટ કરનારા, ખરદૂષણ અને વિરાધના વધ કરવામાં કુશળ, રાવણના શત્રુ, આનંદ સ્વરૂપ, રાજાઓમાં શ્રેષ્ઠ અને દશરથજીના કુળરૂપી કુમુદિનીના ચંદ્રમા શ્રી રામજી, આપનો જય હો. આપનો સુંદર યશ પુરાણો, વેદોમાં અને તંત્રાદિ શાસ્ત્રોમાં પ્રગટ છે. દેવો, મુનિ અને સંતજનો સમુદાય એને ગાય છે. આપ કરુણા કરનારા, કષ્ટોને હરનારા અને મદનો નાશ કરનારા, સર્વ પ્રકારે કુશળ શ્રી અયોધ્યાજીના ભૂષણ છો. આપનું નામ કળિયુગના પાપોને મથી નાખનારું અને મમતાને મારી નાખનારું છે. હે તુલસીદાસજીના પ્રભુ, શરણાગતની રક્ષા કરો. શ્રી રામચંદ્રજીના ગુણસમૂહનું પ્રેમપૂર્વક વર્ણન કરીને મુનિ નારદજી શોભાના સમુદ્ર પ્રભુને હૃદયમાં ધરીને બ્રહ્મલોક તરફ ગયા. શિવજી કહે છે, હે ગિરિજે, સાંભળો. મેં આ ઉજ્જવળ કથા જેવી મારી બુદ્ધિ હતી તેવી આખી કહી દીધી. શ્રી રામજીના ચરિત્રો 100 કરોડ અથવા અપાર છે. શ્રુતિ અને શારદા પણ તેમનું વર્ણન કરી શકતા નથી.
ભગવાન શ્રી રામ અનંત છે, તેમના ગુણ અનંત છે, જન્મ, કર્મ અને નામ પણ અનંત છે. જળના ટીપાં અને પૃથ્વીના રજકણ ભલે ગણી શકાતા હોય, પણ શ્રી રઘુનાથજીના ચરિત્રો વર્ણન કરવાથી ચૂકતે નથી થતા. આ પવિત્ર કથા ભગવાનના પરમપદને આપનારી છે. એને સાંભળવાથી અવિચળ ભક્તિ પ્રાપ્ત થાય છે. હે ઉમા, મેં એ જ સમસ્ત સુંદર કથા કહી જે કાકભૂષણજીએ ગરુડજીને સંભળાવી હતી. મેં શ્રી રામજીના કંઈક થોડાક જ ગુણ વખાણીને કહ્યા છે. હે ભવાની, તો કહો, હવે બીજું શું કહું? શ્રી રામજીની મંગળકારી કથા સાંભળીને પાર્વતીજી હરખાયા અને અત્યંત વિનમ્ર તથા કોમળ વાણી બોલ્યા, હે ત્રિપુરારી, હું ધન્ય છું, ધન્ય છું, ધન્ય છું. મેં જન્મ મૃત્યુના ભયને હરનારા શ્રી રામજીના ગુણ સમૂહ સાંભળ્યા. હે કૃપાધામ, હવે આપની કૃપાથી હું કૃતકૃત્ય થઈ ગઈ. હવે મને મોહ રહ્યો નથી. હે પ્રભુ, હું સચ્ચિદાનંદ ઘન પ્રભુ શ્રી રામચંદ્રજીના પ્રતાપને જાણી ગઈ. હે નાથ, આપનો મુખરૂપી ચંદ્રમા શ્રી રઘુવીરની કથારૂપી અમૃત વરસાવે જ છે. હે મતિધીર, મારું મન કર્ણપટોથી તેને પીને તૃપ્ત થતું નથી. શ્રી રામજીના ચરિત્ર સાંભળતા સાંભળતા જે તૃપ્ત થઈ જાય છે, ધરાઈ જાય છે, તેમણે તો તેનો વિશેષ રસ જાણ્યો જ નથી. જે જીવન મુક્ત મહામુનિ છે તે પણ ભગવાનના ગુણ નિરંતર સાંભળતા જ રહે છે. જે સંસારરૂપી સાગરને પાર પામવા ઈચ્છે છે એને માટે તો શ્રી રામજીની કથા દ્રઢ નૌકા સમાન છે. શ્રી હરિના ગુણ સમૂહ તો વિષયી લોકો માટે પણ કાનોને સુખ આપનારા અને મનને આનંદ આપનારા છે. જગતમાં કાનવાળો એવો કોણ છે જેને શ્રી રઘુનાથજીના ચરિત્ર ગમતા ન હોય? જેમને શ્રી રઘુનાથજીની કથા નથી ગમતી તે મૂર્ખ જીવ પોતાના આત્માની હત્યા કરનારો છે. હે નાથ, આપે શ્રી રામચરિત્ર માનસનું ગાન કર્યું તે સાંભળીને હું અપાર સુખ પામી. આપે જે કહ્યું કે આ સુંદર કથા કાકભૂષણજીએ ગરુડજીને કહી હતી, તો કાગડાનું શરીર મેળવીને કાકભૂષણજીજી વૈરાગ્ય, જ્ઞાન અને વિજ્ઞાનમાં દ્રઢ છે. તેમનો શ્રી રામચંદ્રજીના ચરણોમાં અત્યંત પ્રેમ છે અને તેમને શ્રી રઘુનાથજીની ભક્તિ પણ પ્રાપ્ત છે. આ વાતનો મને પરમ સંશય થઈ રહ્યો છે. હે ત્રિપુરારી, સાંભળો. હજારો મનુષ્યોમાં કોઈ એક ધર્મના વ્રતને ધારણ કરનારો હોય છે.
અને કરોડો ધર્માત્માઓમાં કોઈ એક વિષયથી વિમુખ અને વૈરાગ્યપરાયણ હોય છે. શ્રુતિ કહે છે કે કરોડો વિરક્તોમાંથી કોઈ એક જ યથાર્થ જ્ઞાનને પ્રાપ્ત કરે છે અને કરોડો જ્ઞાનીઓમાંથી કોઈ એક જ જીવનમુક્ત થાય છે. જગતમાં કોઈક વિરલો જ આવો જીવનમુક્ત હશે. હજારો જીવનમુક્તમાંય સર્વ સુખોની ખાણ બ્રહ્મમાં લીન વિજ્ઞાનવાન પુરુષ અત્યંત દુર્લભ છે. ધર્માત્મા, વૈરાગ્યવાન, જ્ઞાની અને જીવનમુક્ત અને બ્રહ્મલીન તે સર્વમાંય હે દેવાધિદેવ મહાદેવજી, તે પ્રાણી અત્યંત દુર્લભ છે જે મદ અને માયાથી રહિત થઈને શ્રી રામજીની ભક્તિમાં તલ્લીન હોય. હે વિશ્વનાથ, આવી દુર્લભ હરિભક્તિને કાકભૂષણજી કેવી રીતે મેળવી ગયા તે મને સમજાવીને કહો. હે નાથ, કહો તો ખરા, આવા શ્રી રામપરાયણ, જ્ઞાન નિરત, ગુણધામ અને ધીરબુદ્ધ કાકભૂષણજીએ કાગનું શરીર કયા કારણે પ્રાપ્ત કર્યું? હે કૃપાળુ, બતાવો તે કાગે પ્રભુના આ પવિત્ર અને સુંદર ચરિત્ર ક્યાંથી મેળવ્યું? અને હે કામદેવના શત્રુ, એ પણ બતાવો આપે એને કઈ રીતે સાંભળ્યું? મને ઘણું ભારે કુતૂહલ થઈ રહ્યું છે. ગરુડજી તો મહાન જ્ઞાની, સદ્ગુણોના ભંડાર, શ્રી હરિના સેવક અને એમના અત્યંત નિકટ રહેનારા તેમના જ વાહન છે. તેમણે મુનિઓના સમૂહને ત્યજીને કાગની પાસે જઈને હરિકથા કયા કારણે સાંભળી? અને કહો, કાકભૂષણજી અને ગરુડ આ બંને હરિભક્તોની વાતચીત કઈ રીતે થઈ? પાર્વતીજીની સરળ સુંદર વાણી સાંભળીને શિવજી સુખ મેળવીને આદર સાથે બોલ્યા, હે સતી, તમે ધન્ય છો. તમારી બુદ્ધિ અત્યંત પવિત્ર છે. શ્રી રઘુનાથજીના ચરણોમાં તમારો પ્રેમ ઘણો જ છે. હવે તે પરમ પવિત્ર ઇતિહાસ સાંભળો, જેને સાંભળવાથી સમસ્ત લોકોના ભ્રમ નાશ થઈ જાય છે તથા શ્રી રામજીના ચરણોમાં વિશ્વાસ ઉત્પન્ન થાય છે અને મનુષ્ય પરિશ્રમ વિના સંસારરૂપી સમુદ્રને તરી જાય છે. Jay siyaram. આ સાથે શ્રી રામચરિતમાનસનો 45મો ભાગ અહીં વિરામ લે છે. હવે આગળની કથા ગરુડજી અને કાકભૂષણજીનો સંવાદ આપણે આગળની કથામાં સાંભળશું. તે સાંભળવા આપને વિનંતી છે. Jay siyaram.